વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વકાર્યેષુ સર્વદા.
ચોકે બાંધ્યો ચંદરવો ને ઝાંઝર છમ છમ વાગે.
છમ બંધાવો.
અરે મહેકી ઉઠ્યો માંડવો ને મંગળ ગીત ગવાય, એકમેક ના મન મળે ને હૈયા બહુ હરખાય. હા, મહેકી ઉઠ્યો માંડવો ને મંગળ ગીત ગવાય, એકમેક ના મન મળે ને હૈયા બહુ હરખાય.
આમાં પધરાવી દો.
પાણી શુદ્ધ થઈ ગયું.
હવે હા, ગંગાજળ જેવું થઈ ગયું.
ડોલમાં નાખી
આ ડોલમાં વધારી દો એટલે બધે આવી જાય. હવે એ ડાબા હાથમાં ચમચી લઈ એમાંથી અને હાથેથી પોતાની ઉપર બધે આજુબાજુમાં એ છાંટો, જેથી કરીને બધું પવિત્રીકરણ થાય. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि વા
યસ્મરે પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતરઃ શુચિ.
ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતર શુચિ. ભગવાન
સુપાર્શ્વહસ્તાય શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
ભૂર્ભુવસ્વ જલાદિનાથાય વરુણાય નમો નમઃ. સર્વોપચારાર્થે સકલોપચારાર્થે પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ ઇતિ કલશ પૂજનામિ. ગણપતિમ ધ્યાયેત. ગણપતિ દાદાની મૂર્તિ લઈ આવ્યા છો? લઈ આવ્યા છે ગણપતિ દાદાની મૂર્તિ? સોપારી આપો. ના, કઈ વાંધો નહીં, આટલું બધું પેલા દિવસે ઘણું બધું હતું. આપણે બધી વસ્તુ હાજર જ છે, છતાં કંઈક એકાદું ભૂલાય એમાં કઈ વાંધો નહીં. હા, ભલે ભલે, એટલે બિરાજે છે આપણે અહીંયા પૂજન તો થઈ જશે. સોપારી છે ને આગળ. હા,
એમ તો અહીંના હશે ગણેશ.
મંદિરમાં છે.
ના ના, કઈ વાંધો નહીં, અહીંયા મંદિરમાં બિરાજે છે, અહીંયા બિરાજે છે, આપણી અંદર એ છે ભગવાન.
બનાવી દઈએ.
હા, હાથમાં ફૂલ રાખજો, બીજા બધા હાથમાં ચોખા રાખજો. ગણપતિ દાદા
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ.
ભૂર ભુવસ્વ રિદ્ધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ધ્યાનાર્થે આવાહનાર્થે ગંધાક્ષત પુષ્પમ તથા ચ અક્ષતાન સમર્પયામિ. હાથમાં ચોખા રાખજો. આપણો લૌકિક વ્યવહાર હોય, આપણે કોઈને નિમંત્રિત કરીએ, આપણે કથા માટેની કંકોત્રી આપી, એટલે આપણને યાદ કરીએ ને કે ફલાણા ભાઈ ક્યાં રહે છે, અને યાદ કર્યા ને અથ આસનમ પુરુષ એવે દગો સર્વં જદ્ભૂતં ચ
ભૂતભૂतं ચ ભાવ્યં માઉતામૃતત્વશેષાણો જદન્નેનાતિરોહતિ.
તદન્નેનાતિરોહતિ. ભૂર્ભુવસ્વ રિદ્ધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. આસનાર્થે અક્ષતાન સમર્પયામિ. હવે તમે પાણીની ચમચી ભરી રાખજો, આગળ બેઠા છો. આપણી ઘરે ભગવાન બિરાજમાન થઈ ગયા આસન ઉપર, હવે એમને આપણે પગ ધોઈએ છીએ એવા ભાવથી. અથ પાદ્યમ ત્રિપાદૂર્ધ્વ ઉદય પુરુષઃ પાદોસેહા ભવત પુનઃ તતો વિશ્વં જગામશાસનાનશને અભિ.
વિશ્વં નશને અભિ
ભૂર્ભુવસ્વ રિદ્ધિ સ્થિતિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ચરણયોઃ પાદ્યમ સમર્પયામિ. સોપારી પર ચડાવી દેજો. ફરીથી પાણીની ચમચી ભરી રાખજો. અથ અર્ઘ્યમ હરિ ઓમ તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષઃ સજાતો અત્યરિચ્ય તમસ્તા ભૂમિમનો ભૂર્ભુવસ્વઃ.
જાયત વિરાજો અધિપુરુષઃ સજાતો અત્યરિચ્યતમસા ભૂમિમનો પુનઃ.
શ્રી ચમચી છે. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, આ પાંચ પંચામૃત છે, એના વડે આપણે સ્નાન કર્યા. સૌથી પહેલા પયસ્વતે પ્રદિશા સંતુ મહ્યમ.
પ્રદિશા સન્તુ મહ્યં
મગન દાદા એક જ મિનિટ. હા, જ્યારે પયસ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધ જલ આચમનીયમ સમર્પયામિ. દ્વિતીયમ દધિ સ્નાનમ, બીજું દહીં વડે આપણે સ્નાન કરાવીએ છીએ. ચમચીમાં ભરી રાખજો. દધિ ક્રાવણો અકાર ખંજ સ્નાન સ્વસ્ય વાજિનઃ સુરભીણો મુખાકર પ્રણ આયુ ભૂર ભુવ સ્વ રિધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ.
વાજિનઃ સુરભિર્મુખાકરપ્રાણાયુખિતારિખત.
દધિ સ્નાનમ સમર્પયામિ. દધિ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ, શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધ જલ આચમનીયમ સમર્પયામિ.
સમર્પયામિ. શુદ્ધોદકસ્નાનાન્તે શુદ્ધજલાચમનીયં સમર્પયામિ.
ત્રીજું મધ વડે સ્નાન કરાવીએ છીએ. મધુ વાતારે તાયતે મધુક્ષરંત સિંધવાઃ માધવે નઃ સંતોખદેહ.
મધુન પ્રમુતો ખસો મધુમત્પાર્થિવગુરજઃ મધુદ્યો રસુનઃ પિતા મધુમાન્નો વનસ્પતિર્મધુમા અસ્તુ સૂર્યઃ માધ્વીર્ગાવો ભવન્તુ નઃ.
ભૂર્ભુવસ્વ રિધિ સ્થિતિ સહિતાય શ્રીમન મહાગણાધિપતये નમઃ. મધુસ્નાનમ સમર્પયામિ. મધુસ્નાનાંતે
શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનંતે શુદ્ધજલાચમનીયં સમર્પયામિ.
ઘીથી આપણે સ્નાન કરાવીએ છીએ. ઘૃત સ્નાનમ ઘૃતં ઘૃત પાવાનઃ પિબત વસામસા પાવાનઃ પિબતાંતરિક્ષ
સ્વાહા દિશઃ પ્રદિશ આદિશો વિદિશો દિશો દિગ્ભ્યઃ સ્વાહા.
ભૂર્ભુવસ્વ રિધિ સ્થિતિ સહિતાય શ્રીમન મહાગણાધિપતये નમઃ. ઘૃત સ્નાનમ
સમર્પયામિ.
સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. પાંચમું શર્કરા એટલે કે સાકર વડે આપણે સ્નાન કરાવીએ છીએ. અપાગોર સમુદ્વય સગો સૂર્ય સંત ગો સમાહિતમ અપાગોરસ રસસ્તમો ગ્રહણામિતમ ઉપયામગ્રહિ સિન્દ્રાયત્વા જુષ્ટં ગ્રહણામેકતે જો નિરિન્દ્રાયત્વા જુષ્ટતમમ. પૂરભુવસ્વ રિધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. શર્કરા સ્નાનમ સમર્પયામિ. શર્કરા સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. હવે પાંચેય અમૃત ભેગું કરીને એક સાથે સ્નાન કરાવે છે. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ પયોદધે ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાન્વિતમ પંચામૃતમયા નીતમ
સ્નાનાર્થં પ્રતિગૃહ્યતા.
ભૂર્ભુવસ્વઃ રિધિ સ્થિતિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચામૃત સ્નાનાંતે
શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનંતે શુદ્ધજલાચમનીયં સમર્પયામિ.
હવે ખાલી પાણીની ચમચી ભરી રાખજો, એમાં કંકુ પધરાવજો. ભૂર્ભુવસ્વઃ રિધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ગંધોદક સ્નાનમ
સમર્પયામિ. ગંધોદક સ્નાનંતે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનંતે શુદ્ધાચમનીયં જલં સમર્પયામિ.
હવે અડધી પાણીની ચમચી ભરજો, એની અંદર થોડુંક અત્તર પધરાવો. અથ ઉદ્વર્તન સ્નાનમ. હરિ ઓમ અઘોષુનાતે અઘુષુ પ્રચિતામ પરુકા પરુઃ ગંધસ્તે સોમવતારે ભૂર્ભુવસ્વ રિધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતયે નમઃ.
અચ્યુતઃ.
ઉદ્વર્તન સ્નાનમ
સમર્પયામિ.
તે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનમ તે શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. હવે હવે કળશમાંથી એક ચમચી ભરી રાખજો, તીર્થોદક સ્નાન કરાવવાનું છે. અથ તીર્થોદક સ્નાનમ જે તીર્થાની પ્રચરંતિ શ્રીકાસ્તાની ખંગિણઃ તીર્થાગુસહસ્રયોજને
તે ધન્વાય તન્મસि
ભૂર્ભુવ સ્વ રિદ્ધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતે નમઃ. તીર્થોદક સ્નાનમ તીર્થોદક સ્નાનમ તે
સમર્પયામિ.
સ્નાનન્તે કેવલાચમનીયં
શુદ્ધ.
સમર્પયામિ.
તીર્થનું જળ હોય શુદ્ધ જ હોય, એટલે એમાં શુદ્ધોદક ન જરૂર હોય, એટલે ખાલી એક આચમન આપણે ચડાવી દીધું. અથ અભિષેક સ્નાનમ તત્પૂર્વમ ગંધ પુષ્પાભ્યામ સંપૂજયેત. ચમચી ત્યાં રાખી દો, ગંધાક્ષત પુષ્પ ચડાવી દો ભગવાનને. ગંધ પુષ્પાભ્યામ સંપૂજ્ય, બે હાથ જોડી એમને પ્રણામ કરી ભગવાનને, અને એમાંથી એક ફૂલ લઈ આખે અડાડી, હા, બધાને આપી દો. પાછળ તમે લઈને પછી પાછળ જવા દો ફૂલ. નિર્માલ્યમ ઉત્તરે વિસૃજ્ય, પાછળ બધાને આપી દો, પછી ઉત્તર દિશામાં રાખી દેજો.
પછી જેની પાસે છેલ્લે હોય ને એ ઊંઘીને હેઠું મૂકી દેજો. જેની પાસે છેલ્લે વધે ને એ ઊંઘીને હેઠું મૂકી દેજો.
આંખે અડાડી મસ્તકે ચડાવી સુગંધ લઈ અને પછી એને ઉત્તર દિશા મૂકવાનું, એટલે નીચે રાખી દેજો. આ આમ આમાં મૂકી દો એટલે કોઈના પગમાં ન આવે.
છેલ્લે વધે એ ઊંઘીને હેઠું મૂકી દેજો.
હાથ ધોઈ બે, હા, પાણીની ચમચી પાણી લઈ હસ્તો પ્રક્ષાલ્ય, ફરીથી ગંધાક્ષત પુષ્પ ચડાવજો. પ્રણમ્ય શીર્ષા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્રં
ગજવક્રમ ચતુર્થકં લંબોદરં
લંબોદરં
પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં
પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ
તથાષ્ટકં
નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકम् એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનनं દ્વાદશૈતાનિ નામાનિ
દશમં
ત્રિસંધ્યં
યં પઠેન ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિ વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાર્થી લભતે ધनं પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે જપે ગણપતિ સ્તોત્રં ષડવિર્માસે ફलं લભે સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય.
સર્વસિદ્ધિકરં ફलं ગતિં
અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય ગણેશસ્ય પ્રસાદતઃ.
પ્રસાદતઃ.
ગણપતિ ગજાનન મહારાજ કી જય. હવે ગણપતિ દાદાને હા સોપારી.
શ્વેતાક્ષો વરુણસે રુદ્રાય પશુપતये કર્ણાજામાવલિતા રૌદ્રાય નભો રૂપાः
પાર્જન્યાઃ.
વનસ્પતિરસોદ્ભૂતો ગંધાઢ્યો ગંધ ઉત્તમઃ આગ્રેય સર્વદેવાનાં ધૂપોયં ભૂર્ભુવસ્વ રિદ્ધિ સિદ્ધિ સહિતાય શ્રીમન મહાગણાધિપતये નમઃ.
આગ્રેય સર્વદેવાનાં ધૂપોऽયં પ્રતિગૃહ્યતાम्.
ધૂપમ આગ્રાપયામિ.
આગ્રાપયામિ.
આગળ ત્યાં રાખી દેજો અગરબત્તી. પાણીની ચમચી છોડી દેજો. ધૂપાંતે આચમન્યમ સમર્પયામિ. દીવો આપણે પ્રગટાવેલો છે, પાણીની ચમચી ભરી રાખજો. પ્રત્યક્ષમ દીપમ પ્રદર્શયામિ. છોડી દેજો પાણી ચમચી. નૈવેદ્ય આપજો. નૈવેદ્ય એ મુખવાસ છે. ગણપતિ દાદાની આગળ રાખી દો, એમાં તુલસી પત્ર રાખી દો. હા, પ્રસાદમાં પ્રસાદ નૈવેદ્ય ધરવાનું છે ને, એમાં કોઈ પણ ભગવાનને આપણે ભોગ લગાવીએ ને એમાં તુલસી પત્ર, હા હા, બધાને પ્રસાદમાં જે ભગવાનને ધરવાનું ને એમાં તુલસી પત્ર મૂકી દેવાનું.
પાત્ર તો તુલસી ન પધરાવતા,
હા, ના ચડાવાય નહીં ગણપતિ દાદાને, આ તો પ્રસાદ છે ને એટલે.
રોકડે ન ખાય ને, રોકડે ન ખાય ને.
હા, રાખી શકાય. શિવજીને આપણે ચડાવતા હોય તો એમાં બીલીપત્ર એમાં એમના ભોગમાં રાખી શકાય.
ફૂલનું પાખડું હાલે.
કારણ કે તુલસી એવું છે કે ખાલી તુલસી ધરીએ ને કોઈ પણ ભગવાનને ભોગમાં એમને નૈવેદ્યમાં એટલે બધું એમાં આવી ગયું. રામકથામાં પેલું આવે છે ને, હનુમાનજી અને સીતાજી જમાડતા હોય છે, ધરાતા જ રહે, ખાલી એક તુલસી પત્ર આપ્યું ત્યાં તો ધરાઈ રહી. એટલે તુલસી પત્ર એટલે ધરાવવામાં, કારણ કે આપણે ભગવાનને શું ધરી શકીએ, એટલે જે ધર્યું એમાં તુલસી ધરીએ એટલે બધું સંપૂર્ણ થઈ ગયું. અને બીજી છે ત્રીજી ગ્રાસ મુદ્રા. ડાબો હાથ આગળ રાખવાનો, જમણા હાથે આપણે આમ ભગવાનને જમાડીએ છીએ. ગ્રાસ મુદ્રયા ભોજયેત. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. વચ્ચે પાણીની એક ચમચી છોડી દેજો. આપણે ત્યાં આપણું આયુર્વેદ પણ એમ કહે છે કે જમતા જમતા વચ્ચે પાણી પીએ ને તો અમૃત સમાન છે, અને જમી લીધા પછી પાણી પીએ ને તો વિષ બરાબર છે, ઝેર બરાબર છે. એટલે ભગવાનને પણ આપણે વચ્ચે પાણી પીવડાવ્યું અને ફરીથી આગ્રહ કરીને એમને ભગવાનને આપણે જમાડીએ. પુનઃ ભોજયેત. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનાય સ્વાહા. પાણીની ચાર ચમચી છોડી દેજો. ઉત્તરા પોષણમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, નૈવેદ્યાંતે આચમન્યમ સમર્પયામિ. બે હાથ જોડી પ્રણામ કરજો. કરોદ્વર્તનાર્થે કેવલ કોટી નમસ્કારાન સમર્પયામિ. ભગવાનને મુખવાસ ધરજો.
મેધા સાવિત્રી વિજયા જયા દેવસેના
દેવસેના સ્વદા સ્વાહા માતરો લોકમાતર.
ધૃતે પુષ્ટે તથા તુષ્ટે આત્મના કુલદેવતા શ્રી લક્ષ્મીશ્ચ ધૃતિર્મેધા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્યેષુ પ્રપૂજ્યન્તે સપ્તૈતા ઘૃતમા ભૂર્ભુવસ્વ સ ગણેશ ગૌર્યાદ્યાવાહિત માતૃભ્યો નમઃ.
માતર.
સર્વોપચારાર્થે પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નવગ્રહ દેવતાનું સ્થાપન છે, એમનું ધ્યાન આવાહન કરવાનું છે. હાથમાં પુષ્પ રાખજો, બીજા બધા હાથમાં ચોખા રાખજો.
ત્રિપુરાંધકારે ભાનુ
ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવઃ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
ભૂર્ભુવસ્વઃ આદિત્યાય નમઃ, ચંદ્રમસે નમઃ, મંગલાય નમઃ, બુધાય નમઃ, બૃહસ્પતયે નમઃ, શુક્રાય નમઃ, શનૈશ્ચરાય નમઃ, રાહવે નમઃ, કેતવે નમઃ તથા ચ અધિદેવતાભ્યો નમઃ, પ્રત્યધિદેવતાભ્યો નમઃ, દસ દિક્પાલ દેવેભ્યો નમો નમઃ. ધ્યાયામિ, આવાહયામિ, પ્રતિષ્ઠાપયામિ. છે એક પડ્યો તેમાં, એક પડિયામાં રાખી દો. મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનૈશ્ચર એટલે શનિ, રાહુ, કેતુ, આ નવગ્રહ, પછી એના અધિદેવતા છે, એના પ્રત્યધિદેવતા છે, 10 દિક્પાલ છે, બધા એમાં બિરાજમાન છે. એમને ખૂબ ભાવને પ્રેમથી પ્રાર્થના કરી નમસ્કાર કરીએ. કારણ કે આપણે કહીએ ને કુંડળીમાં આ ગ્રહ નડે ને આ ગ્રહ નડે, રોજ આપણે સવારમાં ઉઠીને પ્રણામ કરીએ તો કઈ ગ્રહ ન નડે આપણને. ખરેખર કોઈ ગ્રહ આપણને નડતા ન હોય એ તો આપણી માન્યતાઓ પણ ઘણી જગ્યાએ હોય છે. દરરોજ આપણે પ્રાર્થના કરીએ તો કોઈ ન નડે, આપણે સામે મૂછો ચડાવીએ એટલે બધા આપણને નડે. એટલે જ્ઞાન આપનારા દેવ છે. સરસ્વતીથી જ્ઞાન મળે છે, પણ સાચું જ્ઞાનની જે આપણે કોઈ પ્રાપ્તિ થાય ને તો મહાદેવની ઉપાસનાથી થાય. એટલે એવા મહાદેવનું સ્થાપન છે. અને કોઈ પણ પૂજા ક્રમમાં મહાદેવનું સ્થાપન હવે અનિવાર્ય છે. આપણે ખબર છે દક્ષ પ્રજાપતિએ મોટો યજ્ઞ કર્યો ને એમાં રુદ્રનું સ્થાપન ન કર્યું. શું કામ? તો કે એમણે ભગવાન શંકર તો એમના જમાઈ જ હતા, પણ છતાં એમનું અપમાન કરવાના ઈરાદાથી એમણે ભગવાન શંકરનું સ્થાપન ન કર્યું. એક વખત એક સભાની અંદર દક્ષ પ્રજાપતિ અધ્યક્ષ હતા. એ સભામાં બધા દેવી દેવતાઓ બધા બિરાજમાન હતા, ભગવાન શંકર હતા, પણ ભગવાન શંકર ભોલેનાથ ધ્યાનમાં લીન થઈ જાય તો બધું ભૂલી જાય, કારણ કે એને દેહ અભિમાન, દેહાભ્યાસ એવું કઈ હતું જ નહીં. એ ભગવાનના ધ્યાનમાં લીન હતા. દક્ષ પ્રજાપતિ આવ્યા, બધા ઉભા થયા અને એમને સન્માન આપ્યું. અને ભગવાન શંકર ધ્યાનમગ્ન હતા એટલે ઉભા ન થયા, બાકી એમનો કોઈ એવો ઈરાદો નતો કે ઊભું ન થવું અને અપમાન કરવું. અને દક્ષને એવું થયું કે આ મારો જમાઈ છે એ નાતે પણ એને ઉભો થઈને મને સન્માન આપવું જોઈએ. અપમાન કર્યો એટલે એને અપમાન કરવાના ઈરાદાથી જયારે એણે યજ્ઞ કર્યો ભગવાન શંકરને સ્થાન ન આપ્યું, બધાને આમંત્રિત કર્યા, બધા દેવી દેવતાઓના યજ્ઞમાં જતા હતા. સતીએ ખૂબ પ્રાર્થના કરી મહાદેવને કે આપણે જવું જોઈએ, ભગવાન ના પાડી છતાંય ગયા સતી. અને ત્યાં જઈ અને પોતાના પિતાના ઘરે મોટા યજ્ઞમાં પોતાના પતિનું સ્થાન ન જોતા સતી ક્રોધિત થયા અને પોતાના દેહમાં એમણે જે અગ્નિ પ્રગટ કર્યા એમાં એ બળી ગયા, યજ્ઞનો ધ્વંસ થયો. આખી કથા આપણે રામચરિતમાં.